આવી શકે છે તો તેવી માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાયક દબાવી દેજો તો મિત્રો વાત ચાલુ કરીએ તો જ્યારે અગાઉ આપણે એક વિડીયો આપ્યો હતો એનાલિસિસનો ત્યારે મિત્રો આપણે જાન્યુઆરી મહિનો ચાલુ થયો ત્યારે આપણે એનાલિસિસનો વિડીયો આપ્યો હતો ત્યારે આપણે કહ્યું હતું કે સોનાનો ભાવ છોતેર હજારની આસપાસ હતો ત્યારે મિત્રો એક આપણે એવી ખાસ અપડેટ આપી હતી કે સોનાનો ભાવ એસી થી લઈને એક્યાસી હજારની સપાટી ઉત્તરાયણ બાદ કુદાવી શકે છે

તો બે તરફી કારણો ના લીધે અત્યારે પણ તમે સોરુ ખરીદી શકો અને સોનાનો વધવાનો જ છે અને મિત્રો છેલ્લા પાંચ થી છ દિવસથી સોના અને ચાંદીના ભાવમાં પણ ભયંકર વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે તો મિત્રો તે વધારો શાના લીધે છે તેની વાત કરીએ તો મિત્રો જે અમેરિકન ફેડ વ્યાજદર ની અંદર

ખરીદી લેવું હોય તો મિત્રો સોનું ખરીદી શકાય અને મિત્રો જો યુએસ અપેક્ષા ઊંચા આવ્યા તો મિત્રો સોના અને ચાંદીના ભાવને પણ ભયંકર અસર કરે છે અને મિત્રો આગામી સમયમાં વૈશ્વિક સમસ્યાઓને લીધે પણ ચાંદી એક નવો વેગ પકડીને મિત્રો લાખની સપાટી પણ ફરી કુદાવી શકે છે તેવા પણ અત્યારે સમાચાર આવી ગયા છે તો જે મિત્રોને ચાંદી પણ ખરીદવાની હોય તેવા મિત્રો અત્યારે ચાંદી પણ ખરીદી શકે છે અને થોડું કરેક્શન આવે તો કરેક્શનની રાહ પણ જો શકે છે થોડું કરેક્શન આવે ત્યારે પણ ખરીદી લો તો તમે નુકસાનીમાં ન રહો અને મિત્રો અત્યારે સૌથી મોટી વાત કરીએ તો મિત્રો જે ચાઇના છે ચાઇનાની અંદર મિત્રો જે વૈશ્વિક મંદીનો માહોલ જોવા મળતો હોય જેટલી ચાઇનાની અંદર માંગ વધુ ઊભી થતી હોય ચાઇનાની જીડીપીમાં જે કંઈ પણ ફેરફાર થતો હોય તેની સીધી અસર મિત્રો ચાંદીના ભાવ ઉપર થતી હોય છે કારણ કે મિત્રો ચાંદીનો ભાવ એ ચાઇના ઉપર આધાર રાખતો હોય છે અને સોનાનો ભાવ એ મિત્રો અમેરિકા ઉપર આધાર રાખતો હોય છે કે જેમ

તો મિત્રો સોનું ફરી છોતેર હજાર અથવા તો પંચોતેર હજારની સપાટીએ પહોંચી શકે છે પરંતુ ત્યાંથી નીચે જવાની કોઈ શક્યતાઓ અત્યારે હાલ સમયમાં નથી હવે મિત્રો આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરી લઈએ કે મિત્રો આજે સોના અને ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તો મિત્રો સૌપ્રથમ આજે આપણે ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદી આજે નેવ રૂપિયામાં દસ ગ્રામ ચાંદી નવસો ત્રણ રૂપિયામાં જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ નવ હજાર અડત્રીસ રૂપિયા અને કિલો ચાંદીનો ભાવ નેવ હજાર ત્રણસો ને રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે સોનાના ભાવમાં આજે વધારો થયો છે તો હવે સોનાના ભાવની વાત કરીએ જેમાં એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર સાતસો બાસઠ રૂપિયા દસ ગ્રામ સોનું સત્યોતેર હજાર છસો વીસ રૂપિયામાં જ્યારે સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ છોતેર હજાર બસો રૂપિયા જોવા મળી રહ્યા છે મિત્રો હાલની તુલનામાં આજે સોનાના ભાવની અંદર ફરી એકવાર થોડોક વધારો જોવા મળી રહ્યો છે અને મિત્રો હવે સવાલ એ થાય કે આવનારા બજેટ બે હજાર પચીસમાં સોના અને ચાંદીના ભાવમાં શું થઈ શકે છે તો મિત્રો ફેબ્રુઆરી મહિનામાં જ્યારે બજેટ રજૂ થશે ત્યારે મિત્રો સોના ચાંદીના ભાવમાં એક મોટી ઉથલપાથલ આવી શકે છે કારણ કે મિત્રો દર વખતે સોના અને ચાંદીના ભાવને લઈને બજેટની અંદર મહત્વના સમાચાર આવતા હોય છે અને આ વર્ષે પણ મિત્રો કંઈક એવું બને કે સોના અને ચાંદીના ભાવની જે ઇમ્પોર્ટ ડ્યુટી અને આયાત ડ્યુટી ની અંદર મિત્રો ફરી એકવાર વ્યાજ દર ની અંદર ઘટાડો થઈ શકે તો મિત્રો સોના અને ચાંદી ના ભાવમાં ફરી એકવાર થોડો થોડો ઘટાડો આવી શકે શકે છે છે અને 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 આપણને વધારે ફાયદો થઈ મિત્રો મિત્રો છેલ્લા કેટલાક સોના ભાવમાં કેટલા એકવાર ભયંકર વધારો જોવા મળી રહ્યો છે તેનું મુખ્ય કારણ જોઈએ તો મિત્રો ટ્રમ્પના શાસન કાલ દરમિયાન જ્યારે ટ્રમ્પ રાષ્ટ્રપતિ બન્યા ત્યારે મિત્રો સોના અને ચાંદીના ભાવ ને લઈને મોટા સમાચાર આવી ગયા જેનાથી મિત્રો સોના અને ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે વધારો આવી શકે શકે છે અને આવતો જણાય છે ખૂબ ખુબ ધન્યવાદ મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયો ને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો